નમસ્કાર મિત્રો, અમદાવાદ જિલ્લાના દહેગામ તાલુકે ઝાંક મંદિર ગુરુગાદી ગણેશદાસ બાપુજીની આગેવાનીમાં ઝાંક મંદિરમાં એક અગત્યની મિટિંગ રાખવામાં આવી હતી. માલધારી સમાજ અને એમાં ખાસ સ્પેસિફિક રબારી સમાજ, રબારી સમાજની અંદર એક દીકરીને પરણાવવા પ્રથામાં એક ન જીવા રૂપિયા લેવાની એક પ્રથા, જેમ દૂષણ જે કહેવાય, એના વિશે એક મનોમંથન અને મિટિંગનું ખૂબ આયોજન કર્યું હતું. તો એ મિટિંગનો ક્ષાર અને એમના વિશેની વિસ્તૃત ચર્ચા આપણે shilpaben અને ભાવનાબેન આપણી સાથે જોડાયા છે, તો એમની સાથેથી માહિતી લેશું આજની બેઠક વિશે અને સમાજના જે કુરિવાજ ઉપર મનોમંથન કરવામાં આવ્યું અને એમાં ખાસ કરીને મહિલાઓ ઉપર, એના વિશે થોડું ભાર દઈને સમજાવજો.
આજે અમારે રબારી સમાજ, માલધારી સમાજ, આજે અમે બધા ભેગા થઈ અને એક ઝુંબેશ ચલાવી છે કે અમારા માલધારી સમાજની અંદર એક દીકરીને જ્યારે પરણાવવાની હોય ત્યારે એના દીકરીવાળા જે વરપક્ષ પાસેથી અમુક એવું ફંડ લેતા હોય છે એ દીકરીને પરણાવવા માટે, એટલે કે એની દીકરી સારી રીતે પરણે એ માટે. તો આ પ્રથા ધીરે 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 એક દૂષણ રૂપી બની ગઈ છે. તો આ દૂષણ એ સમાજમાં એટલું બધું પ્રસરી ગયું કે આજે મધ્ય વર્ગ આટલા જે ખર્ચા છે એ પોસાઈ શકાતા નથી અને પોતાના દીકરાને પરણાવવા માટે એ સામે દીકરીના જે માતા પિતા હોય એને એટલી મતલબ જે દાવ ગૌરવ કે જે પૈસા ઘણો આપી શકવાના સક્ષમ ન હોવાથી ઘણા એવો વર્ગ છે કે જે દીકરાઓના લગ્ન પણ જલ્દી થઈ શકતા નથી. તો આ બાબતે સમાજના અમે આગેવાનો બધા ભેગા થઈ અને બધાએ વિચાર મંથન કર્યું હતું કે આ જે દૂષણ છે એને દૂર કરીએ. એ માટે અમે ઝાંક મંદિર ખાતે મહંત શ્રીના આગેવાની હેઠળ આજે અમે એક મિટિંગનું આયોજન કર્યું હતું ને આ મિટિંગની અંદર અમે બધાએ વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો બધાએ મળી અને એક મંથન કર્યું છે, વિચારો રજૂ કર્યા છે કે આને કઈ રીતે આ દૂષણને દૂર કરવું. અને નેક્સ્ટ ટાઈમ હવે અમે પછી એક મિટિંગનું પણ દરેક ગુરુ ગાદી, આપણા ગુરુઓના સાથ સહકાર લઈ અને દરેક ગુરુ ગાદી અમે જઈશું અને ગુરુઓના સાથ સહકારથી અમે આ દૂષણો દૂર થાય અને એના માટે જે જે પણ અમે બધા નિર્ણયો લીધા છે, જે જે અમારા પ્રશ્નો આવ્યા છે, એ પ્રશ્નોને લઈ અને અમે દરેક સમાજના દરેક લોકોને સમજાવીશું કે આ સમાજમાંથી આ દૂષણ દૂર થાય.
જી, આ વાત જે બેને કહી એમાં પણ તમે વિસ્તૃત સમજો કે આખો એ રબારી સમાજ છે એમાંથી અમુક ટકા જ આ દૂષણ છે, કેટલાક લોકો નથી પણ લેતા. તો એમાંથી અમુક ટકાને સમજાવવા માટેની જે પહેલ છે એના માટે આપણે ડીહાવળ પરગણું કહેવાય, ત્યાંથી આપણે ભાવનાબેન જોડાયા છે. ભાવનાબેનની પાસેથી માહિતી મળશે.
આજે રબારી સમાજ ગુરુગાદી ઝાંખ તરીકે, એક ગુરુગાદી તરીકે ઓળખાતા એક રામજી મંદિરના પટાંગણમાં એક નાનું ગણો કે મોટું ગણો, આપણા સમાજનું એક નાની મિટિંગ તરીકે એક આયોજન કરેલ છે. એમાં દીકરીના પૈસા લેવામાં આવે છે જે તે સંપૂર્ણપણે નાબૂદ થાય એ પ્રયોગો ચાલી રહ્યા છે. દીકરીને પરણાવવા માટે કે વેવાઈ જોડેથી પૈસા લેવામાં આવે છે, તે પૈસા કઈ રીતે લેવામાં આવે છે અને કયા કારણે લેવામાં આવે છે તે હું એક બે વાત કરવા માગું છું મારા રબારી સમાજને અને મારા તમામ સર્વ સમાજને કે દીકરીના પૈસા ન લેશો, એ મહાન પાપ છે, મોટું પાપ છે. અને દીકરીના રૂપિયા લેવા હોય તો પછી આ વસ્તુ દીકરી તમે એક આપણી ભાષામાં એવું કહેવામાં આવે છે કે ત્રાજવે તોલી કહેવાય, એટલે આપણે દીકરીને ત્રાજવે નથી તોલવાની. અને બીજું કે હું વધારે નથી કહેતી કે આપણા એવા સંગઠનો છે, એવા ઘણા બધા સંગઠનો છે કે તમારે દીકરી પરણાવવા માટે ઘણા આયોજનો આપણા સમાજ માટે બી પણ બહુ સરસ મજાનો ભાઈઓ અને બહેનો બધા સાથે મળીને સરસ મજાનું એક કાર્ય કરે છે, સમૂહ લગ્ન છે. અને કોઈ એવી સમૂહ લગ્નમાં તમારે થોડીક એવું તમને લાગતું હોય તો સમૂહ લગ્ન કરી શકો, એમાં જઈ શકો તો એ છે, અને બીજું ન કરી તો એ રીતે બી તમને સપોર્ટ આપણા સમાજ તરીકે ભાઈઓ અને બહેનોનું જે સંગઠન ચાલી રહ્યું છે એમાં તમને પૂરેપૂરો ભાગ અને તમે અમારા બધા જે ભાઈઓ તથા બહેનોનું સંગઠન ચાલે છે એમાં તમે કોન્ટેક કરી અને માહિતી મેળવો અને અમારે આ સમાજના દીકરા કે દીકરીના લગ્ન કરવા છે અને અમને આ જરૂર છે કે હું શું જરૂર છે એ રીતે તમે જાણ કરશો તો અમારા સુધી વાત પહોંચાડશો તો અમને ખબર પડશે ને. તો સર્વ સમાજને જાણ છે કે કોઈ બીનો કોન્ટેક કરી અને સમાજના જે સંગઠનો ચાલી રહ્યા છે એમને તમે જાણ કરો અને એમના પાસેથી માહિતી કરો અને પછી તમે દીકરીના પૈસા ન લેવા એનો તમે સંકલ્પ લો કે દીકરીના પૈસા હવે હું નહીં લઈશ. આ મેસેજ સર્વ સમાજને પહોંચે એની મારી ખૂબ અપીલ છે અને ભાવભરી વિનંતી છે કે બસ દીકરીના પૈસા ન લે. તો મારું આ વાત કરું કે દીકરીના પૈસા લેવાય છે તો મારું હૃદય કંપી ઉઠે છે કે શું કરવું, આ દીકરીને કેમ ત્રાજવે તોલવામાં આવે છે. આ બધું ન થવું જોઈએ અને એમાં રબારી સમાજને તો બિલકુલ ન થવું જોઈએ. આપણે તો ભેંસોવાળા, તબેલાવાળા અને મોટી મોટી વાતો કરીએ કે અમારે આ છે તે છે, આ બધું સમાજને નથી શોભતું. તો ન શોભે એવું કામ આપણો સમાજ, સર્વ સમાજ ન કરે. હું તો કહું સર્વ સમાજની દીકરી આપણી દીકરી જ છે, તો કોઈ બી સમાજમાં આ વસ્તુ ન થવી જોઈએ કે દીકરીના પૈસા ન લેવા જોઈએ. તો બસ આટલી વાત કરી મારી વાતને વિરમું છું. ભારત માતા કી જય.
સૌ પ્રથમ તો Lakdio તાર ચેનલને ખૂબ ખૂબ અભિનંદન કે આપ સ્વખર્ચે સમાજના જે જે કાર્યક્રમ થાય છે ત્યાં જઈને સમાજ સુધી અપડેટ માહિતી આપતા રહો છો, તે બદલ ખૂબ ખૂબ તમને ધન્યવાદ બંને ભાઈઓને. આજે જે આ સમાજનું સૌથી મોટું દૂષણ છે તે બાબતની એક મિટિંગ થઈ અને મિટિંગમાં સૌએ પોતાના વિચાર રજૂ કર્યા છે અને આવનાર સમયમાં વધારે પ્રમાણમાં મિત્રો ભેગા થઈ અને આ દૂષણ કઈ રીતે દૂર થાય એનું મનોમંથન અવિરત ચાલુ રહેશે, એ અમારો પ્રયત્ન રહેશે. ધન્યવાદ.
જી ભાવનાબેન, આપે જે વાત કરી, જે ભાવનાબેનનો પરિચય છે, સુરતથી પણ સમાજ સેવિકા તરીકે છે અને એમને સર્વે સમાજના સગાઈઓ પણ કરાવતા હોય છે. તો દીકરીના પૈસા લેવા એ જે વાત આવે છે ત્યારે એમાં શું, જેમ કે અમુક ટકા લોકો લે છે, 100 એ 2-5 માણસો, તો એ લેવાનો મુખ્ય ઉપદેશ શું હોય છે અને શા કારણે? જેમ કે આપણે તો રબારી સમાજ છીએ, તો આપણે સાટાપાટા સિસ્ટમ પણ હતી જે વર્ષો જૂની, તો અત્યારે મહત્વ કેમ અપાય છે એને, એના વિશે થોડો ભાર દઈને સમજાવજો.
એમાં એવું છે કે દીકરીના પૈસા એટલા માટે સમાજ એક વાત ચર્ચા એવું કહે છે કે અમારે ઘરે કંઈક ઓછું છે, અમારે પહોંચી વળાતું નથી, અત્યારે બધા સમાજના બધા વ્યવહાર વધી ગયા છે, તો સમાજના એક વ્યવહાર વધી ગયા છે એટલા માટે તમે પૈસા લો છો, આ ખોટું છે, તદ્દન ખોટું છે. હું તો નહીં માનતી. હું એક આહિર સમાજમાં એક જાહેર મિટિંગ કરવા ગયેલી ત્યારે એક આપણા સમાજના આહિરાણીનો મોટો પ્રોગ્રામ થયો હતો દ્વારકામાં, અને ત્યારે એક આહિરાણી સમાજમાં અને આહિરાણી એ લોકોએ મને મહેમાન તરીકે બોલાવી હતી અને મેં એક એમને મેસેજ આપ્યો હતો, એ લોકોએ ત્યારનો એક ઝુંબેશ ચાલુ કર્યો હતો ને એ અત્યારે પરિપૂર્ણ છે, 5 વર્ષ થઈ ગયા. અને એ લોકોએ એવો ઝુંબેશ ચાલુ કર્યો કે દર વખતે દર વર્ષે એક વ્યક્તિના આપણે 50,000 રૂપિયા દર વર્ષે ભેગા કરવાના અને એ રીતે આપણે દીકરી દીકરાના લગ્ન કરવાના. દીકરી દીકરાના લગ્ન એટલા માટે કે 50,000 રૂપિયા તમે દર વર્ષે કરશો તો તમારા 20 વર્ષ કે 40 વર્ષ સુધી તમારે જેની દીકરાના લગ્ન છે કે દીકરીના લગ્ન છે તમને 20,000 રૂપિયા આપે છે અને વર્ષની 2 ટૂર આપે છે, તો તમારું ફરવાનું બી થઈ જશે અને દીકરા દીકરીના લગ્ન બી થઈ જશે. તો આવી રીતે તમે એક મંડળ બનાવો, એક ગ્રુપ બનાવો, આવી કમિટીઓ બનાવો અને એમાં બચત કરો. નહીં તો કે દીકરી દીકરો આપણા ઘરમાં છે તો એના માટે કંઈક નાની મોટી એક નાનું મોટું કામ કરીને તમે બચત કરો, પણ દીકરીના પૈસા તમે ન લો. પછી તમે વ્યાજે લાવો છો અને દીકરીના શોષા કરો છો કે ભાઈ આને આવું કર્યું તો અમે કેમ નહીં. તમે વેવાઈ જોડેથી પૈસા લો છો, તમે વ્યાજે રૂપિયા લાવો છો, તમે દીકરીના જે દાગીના છે એ તમે ગીરવે મૂકો છો, તમે કોઈ તમારા ઘરના દાગીના છે, તમે કોઈ સગા સંબંધીના દાગીના ગીરવે મૂકીને પૈસાને પ્રસંગ કરે છે. તો આ શા માટે કરવો જોઈએ? એનું પ્લાનિંગ આપણે દીકરો અને દીકરી ઘરમાં છે તો એના લગ્ન કરવાની તમને બી ચિંતા મા બાપને હોવી જોઈએ, કઈ રીતે કરશું, કેવી રીતે કરશું એ તમને ખબર હોવી જોઈએ. તો હંમેશા હું એટલું જ વાત કરીને વિરમું છું કે દીકરીના પૈસા દીકરીને તાજવે ન તોલશો તો દીકરીના પૈસા ન લેશો. અને દીકરીના પૈસા એકવાર જુઓ કે ન લો અને એમને એમ દીકરી તમે આપો, તમારું એક વર્ષમાં તમારું નામ તમારું કેટલું ઉપર જાય છે અને ભગવાન તમને હજાર હાથે કેટલું આપે છે. ખાલી એકવાર ભગવાનની આગળ એટલું પ્રાર્થના કરો કે મારો દીકરીનો એક રૂપિયો નથી જોતો, મારાથી જે દીકરીને અપાશે તે હું આપીશ, પણ દીકરીના ઘરનો મારે એક રૂપિયો નથી જોતો. તમે લાખો રૂપિયા લઈ અને પછી એમ કહો છો કે પેલા ગુરુને તેડાવા છે, પેલા નેતાને તેડાવા છે, એનો કોઈ મિનિંગ નથી. ખરેખર હું તો એવું જ માનું છું કે કોઈ ગુરુ તેડાવવાની કોઈ ચિંતા કરવાની જ નથી કે કોઈ ગુરુને લાવવાની પણ જરૂર નથી. ખાલી એક દીકરીના પૈસા તમે નહીં લો તો બધું જ એમાં આવી ગયું કે ભગવાન હંમેશા તમને ખુશ રાખશે અને દીકરીના એક આશીર્વાદ મળશે કે મારા પપ્પાએ, દીકરી શું છે તમને ખબર છે? દીકરી તો મારો દિલનો દરિયો છે, દીકરી તુલસીનો ક્યારો છે. તો આ વસ્તુ પપ્પાના ખિસ્સામાંથી એક રૂપિયો ન હોય ને પપ્પા કે કંઈ નહીં બેટા હું લઈ દઈશ, આટલું પપ્પા કે ને ત્યારે તો મારા રૂવાટા ઊભા થઈ જાય છે. તો પછી દીકરીના રૂપિયા લેવામાં ના આવે, દીકરીના રૂપિયા ન લેવા જોઈએ, ખરેખર ન લેવા જોઈએ. હવે હું આ સર્વ સમાજને જાણ કરું છું કે તમે એક મેસેજ જાણી તમે હજારો સુધી આ મેસેજ પહોંચાડજો અને દીકરીના પૈસા ન લઈને તમે જુઓ કે તમારા ઘરમાં કેવું વાતાવરણ બને છે. કુદરત તમને હજાર હાથે આપશે એવું હું ભગવાન આગળ હું પ્રાર્થના કરીશ. જય હિન્દ.
જી, આભાર. ખૂબ સરસ અને ક્રાંતિકારી વિચાર હતા ભાવનાબેનના. અને વધુ વિગત માટે જોતા રહો Lakdio Tar. દીકરીને ત્રાજવે તોલવામાં ના આવે એની એક અપીલ કરવામાં આવી હતી, એના વિશે ખાસ એક ઝુંબેશ કરવામાં આવી છે અને એમાં જ સર્વ સમાજને એક મેસેજ આપતા માલધારી સમાજે એક મિટિંગ યોજી હતી. વધુ વિગત માટે જોતા રહો Lakdio Tar. આભાર.